નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 24 જુલાઈ 2024 ને વાર બુધવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1561 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ બોલાયો છે. રાજકોટમાં મગફળી જાડીની વાત કરીએ તો 1130થી 1330 રૂપિયા, અમરેલી 1100થી 1257 રૂપિયા, સાવરકુંડલા 1150થી 1221 રૂપિયા, જેતપુર 900થી 1241 રૂપિયા, વિસાવદર 1011થી 1061 રૂપિયા, મહુવા 940થી 1191 રૂપિયા, ગોંડલ 801થી 1341 રૂપિયા, કાલાવડ 1075થી 1275 રૂપિયા, જૂનાગઢ 1090થી 1174 રૂપિયા, જામજોધપુર 1000થી 1251 રૂપિયા, ભાવનગર 999થી 1200 રૂપિયા, તળાજા 1121થી 1266 રૂપિયા, હળવદ 800થી 1195 રૂપિયા, દાહોદ 1000થી 1200 રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીની વાત કરીએ તો 1105થી 1242 રૂપિયા, અમરેલી 1185થી 1235 રૂપિયા, કોડીનાર 1180થી 1315 રૂપિયા, સાવરકુંડલા 1151થી 1211 રૂપિયા, મહુવા 1004થી 1289 રૂપિયા, ગોંડલ 901થી 1286 રૂપિયા, કાલાવડ 1105થી 1205 રૂપિયા, જામજોધપુર 1000થી 1181 રૂપિયા, ઉપલેટા 1000થી 1100 રૂપિયા, ભેસાણ 800થી 1110 રૂપિયા, પાલીતાણા 980થી 1150 રૂપિયા, ધ્રોલ 1075થી 1265 રૂપિયા, હિંમતનગર 900થી 1100 રૂપિયા, પાલનપુર 1100થી 1561 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.